નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પંદર સાત બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot પંદરસો દસથી પંદરસો છન્નું, અમરેલી નવસો બ્યાસીથી પંદરસો ચોર્યાસી, સાવરકુંડલા બારસો દસથી પંદરસો પંદર, જસદણ તેરસોથી પંદરસો ને એંસી રૂપિયા, botad બારસો એકાવનથી સોળસો, ગોંડલ બારસો એકથી પંદરસો એક્યાસી, જામજોધપુર ચૌદસોથી પંદરસો એક્યાસી, જામનગર સાતસો ચાલીસથી પંદરસો ને વીસ રૂપિયા, બાબરા તેરસો એકથી પંદરસો ઓગણએંસી, જેતપુર આઠસો એકાવનથી પંદરસો એક્યાસી, વાંકાનેર બારસો પચાસથી પંદરસો પચાસ, રાજુલા તેરસોથી પંદરસો ને એકાવન રૂપિયા, હળવદ ચૌદસો દસથી ચૌદસો ત્રેસઠ, બગસરા એક હજારથી ચૌદસો પાસઠ, ભેજાળ બારસોથી પંદરસો એકસઠ, ધારી આઠસો ચાલીસથી ચૌદસો ને સાસઠ રૂપિયા, બાબરા એક હજારથી બારસો સાઠ, ઉપલેટા બારસોથી તેરસો પચાસ, માણાવદર બારસો પંચ્યાસીથી પંદરસો, વિછિયા તેરસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, ભેજાળ એક હજાર પચાસથી ચૌદસો ચાલીસ, ધ્રોલ નવસો સિત્તેરથી ચૌદસો, પાલીતાણા બારસો ત્રણથી ચૌદસો, વિસનગર તેરસો પંદરથી પંદરસો ને સોળ રૂપિયા, વિજાપુર ચૌદસોથી ચૌદસો નેવું, માણસા ચૌદસો સુડતાલીસથી ચૌદસો અડતાલીસ, ગઢડા તેરસોથી ચૌદસો અગિયાર, ઉનાવા બારસોથી પંદરસો ને અગિયાર રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.